India nine News, Mirror of Truth.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિનની પૂર્વ સંધ્યાએ કચ્છના માંડવીમાં ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ દ્વારા અનોખી સેવાકીય પહેલ કરવામાં આવી. દાતાના સહયોગથી કુલ એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયાની રાશન કીટ જરૂરતમંદ સાધર્મિક પરિવારોને અર્પણ કરવામાં આવી. દરેક પરિવારે અનાજ, કઠોળ, તેલ, ઘી સહિતની પચીસ વસ્તુઓની આશરે એંસી કિલોગ્રામ વજનની કીટ મેળવી. આ કીટની કિંમત રૂપિયા છ હજાર જેટલી હતી. કાર્યક્રમમાં સામાજિક અગ્રણી તથા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહની ઉપસ્થિતિ રહી હતી. દાતા પરિવાર પ્રેરણાદાતા વસંતભાઈ પ્રાણલાલ શાહ તેમજ જાગૃતિ અભિયાન મંચના આગેવાનોના હસ્તે કીટ અર્પણ કરવામાં આવી. આ સેવાકીય કાર્યથી માંડવીના સમાજમાં સેવા અને સહકારની ભાવના વધુ મજબૂત થઈ. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
માંડવી ગુર્જર જૈન સમાજ અભિયાન મંચ, જેના અગ્રણી નરેશભાઈ શાહ છે અને નરેશભાઈ શાહ છેલ્લા પાંચ વર્ષથી સમાજ ઉપયોગી અનેક પ્રવૃત્તિ કરી રહ્યા છે. એમાં ધાર્મિક પ્રવૃત્તિ પણ આવી જાય છે, આર્થિક પ્રવૃત્તિ પણ આવી જાય છે, લોકોને પગ કરવાની વાત પણ આવી જાય છે. આજની વાત કરું તો આજે ધનવંત સ્વર્ગસ્થ ધનવંતીબેન અમૃતલાલ શાહ હસ્તે નીલમબેન રજનીકાંતભાઈ અને મિતુલ રજનીકાંતભાઈ મુંબઈથી, આ બધા મહેમાનો તમે જોઈ શકો છો. એમની ઉપસ્થિતિમાં આજે માંડવીના સાધર્મિક ભાઈ અને બહેનો પચીસની સંખ્યામાં, ચોવીસ જે સાધર્મિકો છે એ જરૂરતમંદ સાધર્મિકોની નરેશભાઈ અને એમની ટીમ, લહેરીભાઈ, અજીતભાઈ પટવા, એડવોકેટ શાહભાઈ, આ બધાની સઘળી મહેનતથી સતત મહેનત કરતા રહે છે. અને એમણે સર્વે કરી કે માંડવી જૈન સમાજમાં જરૂરતમંદ લોકો કેટલા છે, તો જરૂરતમંદો લોકો એમની નજરમાં પચીસ આવ્યા. એ પચીસ જરૂરતમંદોની જરૂરિયાત શું છે એની અભ્યાસ કર્યો કે લોકોની અત્યારે જીવન જરૂરિયાત વસ્તુઓ શું છે. તો આજે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અહીંયા જે પ્રશાંતભાઈ છે અને ડોલીબેને પણ ખૂબ સહયોગ આપ્યો છે, એ ક્વોલિટીમાં એમનું વર્ષોથી નામ છે. પ્રશાંતભાઈના ફાધર હતા ત્યારથી ક્વોલિટીમાં પહેલો નંબર અને એ ક્વોલિટી સારી ક્વોલિટીની વસ્તુ નરેશભાઈ અને એમની ટીમ, એમણે કીધું આપણે વસ્તુઓ આપવી તો સારી ક્વોલિટી નહીં આપવાની. ઇવન આજે દેશી ઘીનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજની વાત કરું તો પચીસ જેટલી વસ્તુઓ છે અને રૂપિયાની વાત કરીએ તો છ હજાર રૂપિયાની કીટ છે અને કિલોગ્રામની વાત કરીએ તો એસી કિલોગ્રામ એસી કિલોગ્રામની રાશન કીટ, જે રોજબરોજ જીવનમાં ઉપયોગી થાય એવી વસ્તુઓની કીટ આજે આપી અને લોકાર્પણ કર્યું છે. નરેશભાઈ અને ટીમ દાતાને ખરેખર ખૂબ ખૂબ આભારી છીએ. નરેશભાઈને ઈચ્છા થાય કે આમ કરવા જેવું છે ત્યારે દાતાને અપીલ કરે છે અને નરેશભાઈ ખૂબ લકી છે, એમને દાતા તરફથી પૂરતો સહયોગ મળે છે.
મીડિયા તરફથી પણ પૂરતો સહયોગ મળે છે અને નરેશભાઈની પ્રવૃત્તિ સતત ચાલુ રહે છે. એમની નાદુરસ્ત તબિયત હોય એટલે આજે આવી શક્યા નથી, પણ એમના આશીર્વાદ આપણી સાથે છે અને એટલી બધી પ્રવૃત્તિ કરે છે. એને મત ખ્યાલ આવે. વિદ્યાર્થીની વાત પણ કરીએ તો જનરલી વિદ્યાર્થીઓને જે ઇનામ આપતા હોય છે ને, માત્ર માંડવીની વાત નથી કરતો, સમગ્ર દેશમાં પહેલો નંબર પાસ થાય, વાર્ષિક પરીક્ષા લેવાય, પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો ઇનામ અપાઈ જાય. એકવાર ઇનામ આપ્યું એટલે વાત પૂરી, એવું નથી. અહીંયા આખી જુદી વસ્તુ છે. અહીંયા જે ઇનામો અપાય છે ને, એક દિવસ માટે અપાતા નથી. પહેલો નંબર આવે ને બાર મહિના સુધી દર મહિને ઇનામ, એક વખત નહીં. આવું ક્યાંય નહીં થતું, તમે નહીં સાંભળ્યો સાહેબ. એક વખત ઇનામ મળે, પણ બાર મહિના સુધી દર મહિને એને દાતા તરફથી ઇનામો મળે છે, એને પ્રોત્સાહિત કરવામાં આવે છે. જે સિઝન પ્રમાણે પર્યુષણ હોય, કોઈ ધાર્મિક પ્રવૃત્તિ થતી હોય, કોઈ તપસ્યાઓ થતી હોય, દાતાની અનુમોદના કરે છે અને તપસ્વીની અનુમોદના નરેશભાઈની ટીમ કરી રહી છે. તો ખરેખર આપણે નરેશભાઈ લાંબુ જીવે અને લોકોની સેવા કરતી રહે, કરતા રહે અને આ દાતાઓને પૂરતું બળ આપે. દાતાઓને હું ખરેખર પ્રેરણા આપું છું કે ખરેખર તમારે કંઈક આપવું હોય તો આ સંસ્થાને આપવા જેવું છે, જેનો સદુપયોગ થાય છે. અત્યારે દાતા જુઓ છો, માત્ર મુંબઈના નથી, કલકત્તાથી પણ આવ્યા છે, ચેન્નાઈથી પણ આવ્યા છે. આ બધા માંડવા મુંબઈ માંથી માંડવી આવ્યા હતા ત્યારે એમને એવું થયું કે આ જે અભિયાન મંચ છે એ ખરેખર કેવી પ્રવૃત્તિ કરે છે એ જોવા માટે આપણે જઈએ. અત્યારે બપોરના ત્રણ વાગ્યાનો સમય સામાન્ય રીતે ઊંઘનો સમય હોય, પણ આ ઊંઘ વેચીને ઉજાગરો કર્યો છે અને ઊંઘનો ત્યાગ કરી અને બધા અહીં ઉપસ્થિત થયા છે. અને આ જે રાશન કીટ છે એ જીવનમાં ઉપયોગી થશે અને ભવિષ્યમાં એ લોકો પ્રગતિ કરતા રહે, એમની તંદુરસ્તી સારી રહે એવી ઈચ્છીએ છીએ. અને દાતા પરિવારનો ફરીથી આભાર માની હું વિપુલ છું. હું દિનેશ શાહ. નરેશભાઈની પ્રવૃત્તિને સદા અમે સહકાર આપીએ છીએ. હું તો હંમેશા એક જ વાત કરું છું કે નરેશભાઈ, આપ આગે બઢો, હમ તમારે સાથ હૈ. હતું જય જિનેન્દ્ર.